બોટાદ શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીના પોકળ દાવા એ પ્રથમ વરસાદમાં જ તંત્રની ખોલી પોલ. બોટાદ શહેર અને જિલ્લામાં મુશળધાર વરસાદ. મધુમતી અને ઉતાવળી નદીમાં નવા નીર આવતા લોકોમાં આનંદ. બોટાદ શહેરમાં ધોધમાર વરસાદમાં કાર તણાઈ. બોટાદ શહેરના મધ્યમાંથી ઉતાવળી નદીમાં આવ્યા નવા નીર. ઉતાવળી નદીમાં પાર્ક કરેલ કાર પાણીના વહેણમાં ટકી શકી નહીં. રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. ગઢડામાં ઠેર ઠેર પાણી ભરાયા. બોટાદ શહેરમાં આજે કડાકાભડાકા સાથે મુશળધાર વરસાદ તૂટી પડ્યો છે. વરસાદ સાથે તેજ પવન પણ ફૂંકાયો હતો. આ ભારે વરસાદને કારણે શહેરની મધુમતી અને ઉતાવળી નદીમાં નવા નીર આવ્યા. નદીઓમાં પાણીની આવક વધતા ગઢડા રોડ પર પાણી ફરી વળ્યા છે. જ્યોતિગ્રામ સર્કલ વિસ્તારમાં નદીનું પાણી રસ્તા પર ફરી વળતા વાહન ચાલકોને રોકી દેવામાં આવતા મુશ્કેલી પડી રહી છે. નાગલપર દરવાજા પાસે પણ નદીનું પાણી રસ્તા પર ફરી વળ્યું છે. ચોમાસાની સિઝનનો આ પ્રથમ વાવણીલાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. બોટાદ શહેરના જ્યોતિગ્રામ સર્કલ પાસે ભારે વરસાદને લઈ રોડ પર પાણી ભરાયા. બોટાદ શહેરમાંથી ઉતાવળી અને મધુમતી બંને નદી અહીં થાય છે ભેગી. બોટાદ શહેરમાં ભારે વરસાદના કારણે નદીમાં પાણીનો પ્રવાહ વધુ થતા પાણી રોડ પર ફરી વળ્યા. જ્યોતિગ્રામ સર્કલ નજીક પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન. બોટાદ શહેરના Sarangpur road, Gadhada road, Paliyad road, Bhavnagar road, Haveli Chowk વિસ્તાર, ટાવર રોડ સહિતના વિસ્તારમાં શરૂ થયો ધોધમાર વરસાદ. બોટાદ તાલુકાના લાઠીદડ, સમઢિયાળા,
સોળ છ બે હજાર પચીસ અને સોમવારના રોજ, એટલે કે આજે બપોર બાદ અચાનક વરસાદે એન્ટ્રી કરી. બોટાદનો પ્રથમ વરસાદ જળબંબાકાર જેવો હતો. આ વરસાદને લઈને બોટાદના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. જ્યારે કે અત્યારે અમે બોટાદના જ્યોતિગ્રામ સર્કલે છે. મારા સહયોગી કેમેરામેનને કહીશ કે દર્શાવે, આપ જોઈ રહ્યા છો કે જ્યોતિગ્રામ સર્કલે પાણી ભરાઈ જવાના કારણે લોકોનો અવર જવર અત્યારે બંધ કરવામાં આવી રહી છે, એટલા માટે કે કોઈ જાનહાનિ, કોઈ માલહાનિ ન થાય અને લોકોની સુરક્ષા માટે ડીવાયએસપી રાવલ સાહેબ પોતે, પીઆઈ ખરાડી સાહેબ તેમજ સમગ્ર પોલીસ સ્ટાફ અત્યારે બોટાદના જ્યોતિગ્રામ ખાતે તેમની ફરજ બજાવી રહ્યા છે અને લોકોને સુરક્ષિત રહે તે માટે અવર જવર અત્યારે ટાઈમ પરવરી બંધ કરવામાં આવી છે. પણ વાત ત્યાં આવે છે કે જ્યારે ચોમાસા પહેલા ફ્રી મોન્સૂનની કામગીરી બોટાદ નગરપાલિકાને કરવાની હોય છે અથવા જે તે ડિપાર્ટમેન્ટને ઉપર વાસમાં કરવાની હોય છે. આપ જોઈ રહ્યા છો કે ફ્રી મોન્સૂનની કામગીરીની ધજ્જિયા ઉડી ગઈ છે. એટલા સામાન્ય વરસાદમાં પણ તમામ ઠેકાણે પાણીઓ ભરાણા છે અને ફક્ત ને ફક્ત ફ્રી મોન્સૂન પ્લાનિંગ અને એની કામગીરી ખાલી કાગળ ઉપર થઈ હોય તેવું લાગી રહ્યું છે. મારા સહયોગી કેમેરામેનને કહીશ કે દર્શાવે કે સામેની સાઈડમાં કે આ મધુમતી નદી અને તેમજ આ બાજુ ઉતાવળી નદી, આ નદીની અવર જવર માટેનો રસ્તો તમામ બંધ કરી દેવામાં આવ્યો છે. લોકોની અવર જવર પણ બંધ કરાવવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો કે અમારા વિડીયો વિઝ્યુઅલમાં કે આ મધુમતી નદી તેમજ મારી પાછળ જે છે ઉતાવળી નદી છે, જેથી કરી બોટાદ નગરપાલિકા દ્વારા મોન્સૂનની કામગીરી જે ફક્ત ને ફક્ત કાગળ ઉપર છે, તાત્કાલિક આગળનું કામ કરે જેથી કરી વેપારીઓને જાનહાની કે માલહાનિથી બચી શકે અને સમગ્ર ટ્રાફિકને લઈને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખી અને લોકોની સેવામાં પોલીસ ડીવાયએસપી સાહેબ પોતે પણ હાજર છે. આ સમગ્ર જે વિડીયો વિઝ્યુઅલ આપને દર્શાવી રહ્યા છે બોટાદના જ્યોતિગ્રામ સર્કલેથી V nine TV news ચેનલમાંથી ઇમરાન જોખિયા, સહયોગી કેમેરામેન રસિક ચુડાસમા સાથે બોટાદ.